જે સુરતમાં આવ્યો ત્યારબાદ પણ થઈ કે બહુ બધા લોકોએ હેલ્મેટ કરવાની ફરજ પાડી અને સુરતની અંદર જો વાત કરીએ તો પહેલા દિવસે કદાચ એક કરોડ જેટલી મારી પાસે જાણકારી છે એક કરોડ થી વધારે દંડ વસૂલવામાં આવ્યો પણ ઘણી બધી એવી રીલ્સ પણ વાયરલ થઈ ત્યારબાદ કે પોલીસ વિદાઉટ હેલ્મેટ જતા હતા અથવા તો એમની નંબર પ્લેટ પણ નથી તો આવું બધું પણ થાય છે તો ત્યાં પણ કોઈ એક્શન્સ નથી લેવામાં આવતા વોટ્સ થોટ એટલે હેલ્મેટની તમે વાત કરી ને એટલે હું તમને કે હેલ્મેટ પહેરો દિવસે હેલ્મેટ પહેરો ગુફામાં બેસીને ગાડી ચલાવો સાઈડમાં ભલે તમને કઈ ન દેખાય આવો સિનારીઓ છે તો હેલ્મેટ બાબતે એક દિવસની અંદર સવા કરોડ દંડ લીધો સુરતીઓ પાસેથી ખાલી સુરત ની જ વાત છે દંડ વસૂલ કરવામાં આવે એ પાછું ખાલી સુરત પૂરતું છે નવસારી જાવ તો બધા હેલ્મેટ વગેરે જ આટા મારતા હોય ગામડામાં જાવ તો બધા હેલ્મેટ વગેરે જ આટા મારતા હોય તો કાયદા ને એટલો બધો ભેદભાવ ભેદભાવ થી કેમ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે દરેક માટે સમાન સુરતમાં તમે પાછા આવો તો પોલીસ વાળા ખુદ હેલ્મેટ નો પહેરે તો લોકો એમાંથી શું શીખ લેશે આવું ઓબ્વિયસલી શીખ નથી લેવાના જો કાયદાના એન્ફોર્સમેન્ટ કરવા જ વાળા હેલ્મેટ નથી પહેરવાના તો લોકો છે હેલ્મેટ પહેરવાના છે તો પેલા જેવું છે કે જો મારે કોઈ ને સલાહ દેવી હોય કે ગોળ ના ખવાય તો પેલા મારે બંધ કરવો પડે ગામને શીખવાડવું હોય કે હેલ્મેટ પહેરો તો મારા ડિપાર્ટમેન્ટના લોકો ગૃહમંત્રીએ કહી દીધું હેલ્મેટ બધાને પહેરવું છે તો પેલા પોલીસ કર્મચારીનો હેલ્મેટ પહેરાવડે એ ખુદ નથી પહેરતા અને ઘણી બધી પછી મને પ્રશ્ન આવ્યા કે હેલ્મેટ થી ઘણી બધી તકલીફો છે એવું જરૂરી નથી કે ઓહો હેલ્મેટ લીધું એટલે રાજા થઈ ગયા ને હેલ્મેટ પહેર્યું એટલે તમે સુરક્ષિત થઈ ગયા નહીં તો ચશ્મા એ વાળા એ લોકોને ફૂલ પ્રોબ્લેમ થાય હેલ્મેટ ના કારણે તો અગેન અહિયાં પાછું મને એ નથી તો કે અહીંયા તમારે દર પાંચસો મીટર સુરતમાં સિગ્નલ આવી જાય સ્પીડ તો તમારી ત્રણ ત્રીસ ચાલીસ ની ઉપર જવાની નથી તો પછી આ બાબતે સુધારો કેમ ના કરવામાં રૂલ છે સુખાકારી અને સમૃદ્ધિ માટે નથી એને કાયદો કહી શકાય નહીં કાયદાનો મતલબ જ એ છે કે જનતાની સુખાકારી અને સમૃદ્ધિ જળ તો જો અહીંયા લોકોને તકલીફ પડે છે તો એની વિશે વિચારવાનું કામ કોનું છે

એ લોકો હેલ્મેટ પહેરેલ જ હતા ટુ વ્હીલર લઈને માથે ચડાવી દીધી તોય મરી ગયા તો સરકારે આવા સવા કરોડ દંડ લીધો ને એટલે માટે મુદ્દો તમને કહું છું તો સરકાર એ મુદ્દો લાવે તમે સુખાકારી વાત કરો છો ને તો જે વ્યક્તિ હેલ્મેટ પહેરીને મૃત્યુ પામે એ વ્યક્તિ પાંચ કરોડ ની સહાય સરકાર ને આપવાની અને આ જે દંડ ની રકમ તમે ઉઘરાવો ને એમાંથી વસુલાત કરો લોકો સામે ચાલીને હેલ્મેટ પહેરશે ડેફિનેટ રાઈટ કે સુરક્ષા ય જળવાય તેમ છતાંય કઈ થાય તો પરિવાર ની સુરક્ષા જળવાય છે તો એ નથી કરવું દંડ ઉભરાઈ લો પૈસા લઈ લો લોકોની સુખાકારી અને સલામતી માટે જો વિચારતા હોય ને તો તમામ પહેલું વિચારવા